હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે કાચી કેરીનું ઈન્સ્ટન્ટ તાજું અથાણું બનાવવાની એવી રીત શેર કરીશ જેનાથી તમારું તાજું અથાણું ઘણા દિવસો સુધી ચીકણું પણ નહીં બનશે અને એનો ટેસ્ટ પણ જળવાઈ રહેશે. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. એના માટે અહીંયા મેં અઢીસો ગ્રામ અને નંગમાં જુઓ તો બે નંગ ટોટાપુરી કેરી લીધેલી છે, કેમ કે આ કેરી ખટાશમાં પણ એકદમ ઓછી હોય છે એટલા માટે. તો કેરીને પહેલાં તમારે સરસ રીતે ધોઈ કપડાથી પોંછી અને કોરી કરી લેવાની છે. તો હવે એને આપણે આ રીતે ડીટિયાનો ભાગ પહેલાં કટ કરી બે ભાગમાં કટ કરી લઈશું અને વચ્ચેથી આ રીતે ગોટલીનો ભાગ કાઢી નાખીશું અને લાંબી લાંબી આ રીતે ચીર કરી એના આ રીતે આપણે નાના નાના ટુકડામાં કટ કરી લઈશું. તો આ રીતે નાના નાના ટુકડામાં કટ થઈ જાય પછી એમાં આપણે અડધી ચમચી મીઠું અને અડધી ચમચી કરતાં થોડી ઓછી હળદર એડ કરીશું અને બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય પછી એને આપણે ઢાંકણ ઢાંકી ઓછામાં ઓછું એકાદ કલાક માટે સાઈડમાં રાખી દઈશું. ત્યાં સુધી બીજી તૈયારી કરી લઈએ. તો અહીંયા મેં પેનમાં બે ચમચી જેટલું મીઠું એડ કરી એને આપણે શેકી અને એડ કરીશું. તો એમાં થોડું ઘણું મોઇશ્ચરનો ભાગ રહેલો હશે તો એ નીકળી જશે અને અથાણું ઘણા દિવસો સુધી બિલકુલ પણ ચીકણું નહીં થશે. તો એકથી બે મિનિટ માટે ધીમા તાપે શેકી એને સાઈડમાં રાખી દઈશું. હવે એ જ પેનમાં મેં છ ચમચી રાઈના કુરિયા, બે ચમચી મેથીના કુરિયા અને બે ચમચી મેં વરિયાળી લીધેલી છે. વરિયાળી જરૂરથી એડ કરજો, એનો ટેસ્ટ બહુ સરસ એવો આવે છે. અને બધી વસ્તુ મેં આપણે જે ઘરમાં રેગ્યુલર ચમચી યુઝ કરીએ એ ચમચીના માપથી મેં બધી વસ્તુ લીધેલી છે. તો એને પણ આપણે ધીમા તાપે આ રીતે એની હલકી એવી સુગંધ આવવા લાગે ને ત્યાં સુધી શેકી એને એક પ્લેટમાં કાઢી ઠંડુ થવા માટે રાખી દઈશું. અને અહીંયા મેં અડધો કપ સિંગ તેલ લઈ લીધું છે. સિંગ તેલમાં અથાણું બહુ ટેસ્ટી એવું લાગે છે. તો તેલ આ રીતે સરસ રીતે ગરમ થઈ જાય પછી એને આપણે હલકું હુંફાળું હોય એ રીતેનું ઠંડુ કરી લઈશું. ત્યાં સુધી મસાલા પણ ઠંડા થઈ ગયા છે. એને મિક્સર જારમાં એડ કરી દઈશું અને મસાલાને આપણે પાવડર નથી બનાવવાનો, દરદરું હોય એ રીતેનું પીસી લેવાનું છે. તો મિક્સીને તમારે ઓન ઓફ ઓન ઓફ કરી એ રીતે ચલાવવાનું, એટલે આ રીતે તમારો દરદરો એવો પાવડર બની જશે. હવે અહીં એકાદ કલાક જેવો કેરીના ટુકડાને પણ સમય થઈ ગયો છે અને તમે જોશો ને તો આ રીતે ખાસ્સું એવું પાણી રિલીઝ થયું છે. તો જ્યારે પણ તમે કેરીનું તાજું અથાણું બનાવો ત્યારે આ રીતે કેરીમાંથી પાણી કાઢીને તમે અથાણું બનાવજો. તમારું અથાણું ઘણા દિવસો સુધી એકદમ ટેસ્ટી રહેશે અને સાથે એ બિલકુલ પણ ચીકણું નહીં બનશે. તો એને આપણે આ રીતે કાણાવાળા વાસણમાં કાઢી લઈશું અને કેરીના ટુકડા સરસ રીતે કોરા થઈ જાય ને ત્યાં સુધી એને આપણે પંખા નીચે કે પછી એને થોડી વાર માટે તમે તાપમાં પણ રાખી શકો છો. તો કેરીના ટુકડાને મેં આ રીતે કપડામાં રાખી અને સરસ રીતે કોરા કરી લીધેલા છે. તો કેરીના ટુકડા સરસ રીતે કોરા થઈ ગયા છે. હવે બધી વસ્તુને મિક્સ કરવા માટે એક બાઉલ લઈ લીધેલું છે. એમાં આપણે મસાલો એડ કરી અને આ રીતે તમારે વચ્ચે ખાડો કરી દેવાનો અને એ ખાડામાં આપણે અડધી ચમચી હિંગ એડ કરીશું અને તેલ આપણે હલકું હુફાળું હોય ને એ રીતેનું રાખવાનું છે. અને જે ચમચીથી આપણે બધી વસ્તુ માપીને લીધેલી છે ને એ જ ચમચીના માપથી અહીંયા હું ટોટલ છ ચમચી જેટલું તેલ એડ કરી રહી છું. અને તેલ એડ કર્યા પછી તરત જ તમારે એને થોડી વાર માટે આ રીતે ઢાંકી દેવાનું કે જેથી હિંગનો ફ્લેવર અથાણામાં સરસ રીતે આવી જાય. પછી એમાં એક ચમચી હળદર અને જે બે ચમચી મીઠું શેકીને રાખેલું હતું એને એડ કરી સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. સરસ રીતે મિક્સ થઈ જાય પછી એમાં આપણે લાલ મરચું એડ કરવાનું છે. તો અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું લીધેલું છે, જે વધારે તીખું નથી હોતું. તો જે ચમચીથી બધા મસાલા માપીને લીધેલા છે એ જ ચમચીથી માપીને મેં છ ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે. તમે તીખું ખાઈ શકતા હોય તો તમે રેગ્યુલર તીખું મરચું પણ એડ કરી શકો છો. તો બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. તો આ રીતે તમે મેથીયો મસાલો તૈયાર કરીને સ્ટોર પણ કરી શકો છો અને જ્યારે તમારે ઇન્સ્ટન્ટ અથાણું બનાવવું હોય ત્યારે તમે બનાવી શકો છો. તો કેરીના ટુકડા એડ કરી સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે ઇન્સ્ટન્ટ અથાણું તો બનાવતા જ હશો, પરંતુ આ રીત તમને કોઈએ બતાવી ના હોય તો આ રીતે તમે ચોક્કસથી ટ્રાય કરજો, એકદમ ટેસ્ટી એવું તમારું અથાણું તૈયાર થશે. તો સરસ રીતે મિક્સ થઈ ગયું છે મસાલો અને કેરી. હવે એમાં આપણે જે તેલ ગરમ કરીને રાખેલું એમાંથી જે તેલ બચેલું એમાંથી ફરીથી આપણે ચારથી પાંચ ચમચી જેટલું તેલ એડ કરીશું. હજી એટલું તેલ બચેલું છે, ફરીથી સરસ રીતે મિક્સ કરી લઈશું. તો ટોટલ અહીંયા મેં અડધા કપમાંથી બાર ચમચી જેટલું તેલ યુઝ કર્યું છે, હજી બચેલું છે. અને અથાણાને સ્ટોર કરવા માટે આ રીતે એરટાઇટ કાચની બોટલ લેવાની, બોટલને સરસ રીતે ધોઈ કોરી કરી અને તાપમાં સૂકવીને લેવાની, એટલે અથાણું ઘણા દિવસ સુધી બિલકુલ પણ બગડશે નહીં. અને આ રીતે તમારે થોડું દબાવીને ભરવાનું. અને જો તમારે આ અથાણાને દસ બાર દિવસથી પણ વધારે દિવસો સુધી સ્ટોર કરવું હોય ને તો અથાણું ભર્યા પછી તમારે ઉપરથી અથાણાની ઉપર તેલ રહે એ રીતે તમારે ગરમ કરી અને ઠંડુ કરેલું તેલ હોય એ તમારે એડ કરી દેવાનું. હું નથી એડ કરી રહી, છતાં પણ આ અથાણું દસ બાર દિવસ સુધી બિલકુલ પણ બગડશે નહીં. એક દિવસ તમારે બહાર રાખવાનું અને પછી તમારે આ અથાણાને ફ્રીજમાં રાખી દેવાનું. તો તૈયાર છે અહીંયા કાચી કેરીનું ઇન્સ્ટન્ટ અથાણું. રેસીપી થોડી પણ પસંદ આવી હોય તો પ્લીઝ લાઇક શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં.